તો ભાઈ, આપણા મેહુલભાઈ છે. મેહુલભાઈ પણ બહુ સારા સારા એવા બ્લોગ બનાવે છે. મેં હમણાં એનું આઈડી ચેનલ વિઝિટ કર્યું છે. બહુ મહેનત કરે છે અને એકદમ ગામડાની સંસ્કૃતિ બતાવે છે, ગામડાનું કલ્ચર કેવું હોય છે એ બધી વસ્તુ બતાવે છે અને કચ્છના બેસ્ટમાં બેસ્ટ બ્લોગ બનાવે છે.
વાહ રે વાહ!
અને તમારા ચેનલનું નામ શું છે?
મેહુલ આહિર ખડીર.
મેહુલ આહિર ખડીર, વાહ! બધા એક ફેર જાજો, ચેનલને વિઝિટ કરજો અને બધા સબસ્ક્રાઇબ કરતા આવજો. આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે, બધા એક વખત જરૂરથી જાજો. અને એક વસ્તુ, બીજો એક મારો પ્રશ્ન છે અને તમારી થોડી થોડી હેલ્પ જોઈએ છે. આમાં ઘણા લોકોની હગાઈ નથી થઈ, બરાબર? તો આમાં શું છે ભાઈ, કોઈ સુશીલ કન્યા હોય કોઈના ધ્યાનમાં,
પેલા તો ભાઈ, હું પોતે બાકી હું.
જેને ગવર્મેન્ટ જોબ હોય, આ બધાની રિક્વાયરમેન્ટ છે પાછી. ગવર્મેન્ટ જોબ જોઈ, સુંદર જોઈ, સુશીલ જોઈ અને પોતા કરતા હોશિયાર જોઈ, બરાબર? આ બધે ભલે અભણ હોય પણ ટૂંકમાં અમારે હોશિયાર છોકરી ગોતવાની છે. તો કોઈના ધ્યાનમાં હોય તો કમેન્ટ કરજો.
નબળો તો હાલતો જ નથી. નહીં હોય તો ચાલશે,
નહીં હોય તો હાલશે, પણ નબળું નહીં હાલે. ઉડે તો જ આ, બાકી વાવડિયામાં મોરે મોરો. તો મેક્સભાઈના રિસોર્ટે પહોંચી ગયા છીએ અને જમવાનું બની ગયું છે એકદમ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, શું વાત છે!